સૌરાષ્ટ્રના ગામે ગામ અને પાદરે પાદરેથી આભના ચંદ્રવા હેઠળ ગવાતા પ્રભુ ભજનોના સૂર હવે વિરમી ગયા છે. પણ આ એ જ સોરઠ ભૂમિ છે જ્યાં ગરવો ગિરનાર આખા સોરઠને ઊંચો ઊભો રહી રોજ રોજ દર્શન આપ્યા જ કરે છે. જે ગિરનારના ખોળે અનેક અવધૂતો આસન લગાવીને બેઠા છે. સોરઠના સંતો ભક્તોને આ ગેબી સંતો પ્રભુ ભક્તિના પંથે ચાલવા સદૈવ પ્રેરણા આપ્યા જ કરે છે. ગુરુ દત્તાત્રેયનું જ્યાં બેસણું મનાય છે, જ્યાં મોણિયા ગામે આઈ નાગલ વસ્યા, જ્યાં સોરઠિયાણીઓની પ્રેરણા મૂર્તિ માં રાણક દેવી જન્મ્યા, જ્યાં સારાએ ભારતને કૃષ્ણ ભક્તિના પાઠ ભણાવનાર ભક્ત નરસિંહ મહેતા થયા, જ્યાં સાગર કાંઠે ભગવાન સોમનાથ બેઠા છે, જ્યાં યોગેશ્વર શ્રીકૃષ્ણે જીવન લીલાના છેલ્લા દિવસો પીપળાના ઝાડ નીચે પૂરા કર્યા, એવી સોરઠ ભૂમિમાં દેવભૂમિ પાંચાળમાં સોનગઢ ગામ, જ્યાં સિદ્ધ સંત ગેબીનાથની પરંપરા અને આપા મેપા ભગત કુંભારના આપા જાદરાને આપેલું વરદાન કે પેઢીએ પેઢીએ પીર પાકશે, એવા સંત મેપા ભગતના વરદાનનું પાંચમું ચરણ એટલે સંત દાદાબાપુ. આજે આપણે સંત દાદા બાપુને વંદન કરીએ. પાંચાળ તો પીરો અને વીરોની ભૂમિ, નિશ્ચલ સેવા પરાયણોની ભૂમિ, હિમાલય જેવા શીલ સંસ્કારમાં અડગ સંસ્કાર સ્વામીઓની ભૂમિ, શાશ્વત સમ્યક ધર્મને જીવનમાં વણી લેનારા બુદ્ધોની ભૂમિ, સેવા ધર્મીઓની ભૂમિ. સંતો તો ભગવાનને પ્રિય એવા સેવા વ્રતના ભેખધારી હોય છે, એમનામાં અપાર કરુણા હોય છે. તરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેં, પરમારથના કારણે ચારો ધરિયા દેહ. ગાયોને લઈને સંત દાદાબાપુ ગેબના ડુંગરે ચારવા જાય તો ગાયોની ખરીયુંમાં પથરા કાંકરા ના વાગે એ માટે કાંકરા પથરા વીણીને દૂર દૂર ઢગલિયું કરે. તો ક્યારેક ધ્યાનસ્થ અવસ્થામાં બેસીને આત્મબળના સહારે આખું અઠવાડિયું ધ્યાન અવસ્થામાં બેસી રહે. એક વખત ભીમડાદમાં ભૂપતસિંહજી ગોહિલના દીકરા રણજીતસિંહજીને અસાધ્ય રોગ થયો. બધા ડોક્ટરો, વૈદ્યો અને હકીમોએ હાથ ધોઈ નાખ્યા. ભીમડાદ દરબારગઢમાં સન્નાટો છવાઈ ગયો. કોઈ કહે કે કોઈ સાધુ સંત ઓલિયાના આશીર્વાદ મળે તો સારું થાય. એવામાં કોઈએ આવીને સમાચાર દીધા કે ગુંદા ગામે સિગરામ મોકલો. ગુંદા ગામે સોનગઢના સંત દાદાબાપુ પધારેલ છે. ભૂપતસિંહજીએ સંત દાદા બાપુને તેડવા સિગરામ મોકલાવ્યો.
સંત દાદાબાપુ ભીમડાદ આવ્યા. બાપુ, હવે તો તમારી કૃપા થાય તો જ મારો એકનો એક દીકરો બચે, એમ કહેતા જ રણજીતસિંહના માતા હરીબા રડી પડ્યા. મરણ પથારીએ પડેલા કુમાર પર એક નજર નાખી ગેબના ધણીને યાદ કરી એ પાંચાળની ધરતીના ઓલિયા સંત દાદા બાપુએ પોતાની માળા પાણીના વાટિકામાં બોળી પાણી કુમારને પાયું. ઠાકર એને સો વર્ષનો કરે, તમારા કુમારને જીવાડવામાં ઠાકરનો રાજીપો છે. અને થોડી વારમાં જ મરણ પથારીમાંથી કુમાર રણજીતસિંહ ઊભા થયા. રણજીતસિંહ ભીમડાદના વારસ અંગે ચિંતિત હતા ત્યારે સંત દાદા બાપુએ આશીષ આપતા કહેલું કે સોનગઢ ઠાકર તમને દીકરો આપે છે અને નિશાની રૂપે બાળકના શરીરે લાખો હશે. ભીમડાદ દરબારને ત્યાં પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ એટલે નામ પણ લખધીરસિંહ રાખવામાં આવ્યું. એક વખત લાખાવાડના પાલરભા ગઢવીને ત્યાં કચ્છના ગઢવી વીરાભા મહેમાન ગતિએ આવેલા. ગઢવી વીરાભા બોલ્યા કે આ સોનગઢની અચરજભરી વાતો છેક અમારા કચ્છ સુધી સંભળાય છે. પાલવરભાઈએ કહ્યું કે સોનગઢની વાત હોય તો એ સોનગઢ અમારે ઢોકળું છે અને ત્યાં તો ગેબીનાથનું બેસણું, એની પીરાઈની વાતોથી કોણ અજાણ હોય. વીરાભા બોલ્યા, તો તો મારે પીરાણાને જોવા અને જાણવા પડશે, તમે હાલો મારી ભેળા, એ માટે જ છેક કચ્છથી અહીં સુધી આવ્યો છું, તો તમે જઈ આવો અને પૂરા પારખા લઈને આવજો, હું ભેળો નહીં આવું. અમને તો ઠાકર ઉપર ગળા સુધી વિશ્વાસ છે. વીરા ગઢવી એકલા સોનગઢને માર્ગે પડ્યા. સોનગઢમાં ધામા નાખ્યા. ડેલીના ખાનામાં એણે વાર્તા, દુહા, છંદ જમાવી ડાયરાને મંત્ર મુગ્ધ કરી દીધો. અઠવાડિયું આ રીતે વીતી ગયું. વીરા ગઢવી વાટ જોઈ રહ્યા છે કે દાદા બાપુ ક્યારે ધ્યાન સમાધિમાંથી જાગે. નવમા દિવસે દાદા બાપુએ ઓરડીના બારણા ખોલ્યા. સૌ ડાયરો દર્શન કરવા ઉપડ્યો. કચ્છથી આવેલા ગઢવીને સંત દાદા બાપુએ આવકાર આપ્યો. બેહો બેહો, હમણાં ભીમડાથી હાદો હજામ પેંડા લઈને આવે છે, સૌના ગળા મોઢા થશે. ગઢવીને મનમાં થયું કે ભગત બાપુ જાગતા વેત ડીંગ હાંકે છે. ભીમડાદમાં હાદાને થોડી ખબર હોય કે ભગત ક્યારે સમાધિમાંથી જાગશે. ઊભા થઈ શેરી અને બજારમાં તપાસ કરી, પણ હાદો હજામ ક્યાંય દેખાયો નહીં. થોડી વારમાં ડાયરામાં આવ્યા. એટલી વારમાં તો હાદો હજામ ભીમડાદથી પેંડાનું પોટલું લઈને આવી ગયો. વીરા ગઢવી તો આશ્ચર્યચકિત થઈ ગયા. એને મનમાં થયું કે કાગનું બેસવું ને ડાળનું ભાંગવું. હાદાએ બધાને પેંડા વહેંચ્યા અને એ જ વખતે દાદા બાપુ ખડખડાટ હસ્યા. ડાયરાએ કહ્યું કે શું થયું બાપુ, અમને કંઈ કહેવા જેવું હોય તો કહો. સંત દાદા બાપુ બોલ્યા કે કુદરતના ખેલ જોઈ હસવું આવે છે. ડાયરામાં બેઠેલા એક વ્યક્તિ તરફ આંગળી ચીંધીને કહ્યું કે આ ભગતની ભેંસ કાલે વિયાશે અને એને ભગરો પાડો આવશે, એ પાડાને બે માથા હશે. વાહ મારો વાલો, કેવા ખેલ કરે છે. આ સાંભળી આખો ડાયરો હસ્યો. પણ બીજા દિવસે એ દેહા ભગતની ભેંસ વિયાણી અને એને બે માથાવાળો ભગરો પાડો આવ્યો અને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. વીરા ગઢવીનો ભ્રમ ભાંગી ગયો અને સંત દાદા બાપુના ચરણમાં પડી ગયા અને કહ્યું કે પારખા કરવા છેક કચ્છથી આવ્યો હતો, હવે એ પીરાણું જોઈ લીધું. આજકાલના યુગમાં અઢી સૈકાની છે વાત, જળુ શાખમાં જન્મ્યા ઉત્તમ પુરુષ આઠ, જાદર ગોરખને જીવણો માસો માણો હોય, લાખો લખમણને દાદવા જગ વખાણે જોઈ. પરમ સંત દાદા બાપુએ આવા તો અનેક પરચા આપી મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત દાદા બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.